હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. મોતીના દાણા જેવા છે કે હીરા જેવા છે, કેવા લાગે ફ્રેન્ડ? સાબુદાણા કે ને આવા ખુલ્લા ખુલ્લા છૂટા છૂટા પલળીને થાય છે ફ્રેન્ડ. મેં પલાળ્યા હતા બપોરે 2 વાગે અને મસ્ત પલળી ગયા છે. સાબુદાણાની ખીચડી બી બહુ ખાધી, દૂધ બી પીધું છે બધાએ. અલગ અલગ રીતે બધા વાનગીઓ બનાવતા જ હોય છે. આજે હું બનાવીશ સાબુદાણાનું ઇન્સ્ટન્ટ ચવાણા જેવું. એટલું બધું ક્રિસ્પી તો ફ્રેન્ડ નહીં લાગે, પણ એક્ઝેક્ટ તમને એવું લાગશે તો કે તમે સાબુદાણાનું ચવાણું ખાવ છો એ રીતનું. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના પહેલાં જે જે વસ્તુ જોઈતી હશે એ લઈ લઈશું. ખાસ તો એમાં મખાણા જોઈશે, તો મખાણાને શેકી લઈશું. પહેલાં મેં લીધા છે મખાણા, એને થોડા ડ્રાય રોસ્ટ કરી લઈશું. પછી એમાં જોઈશે મીઠા લીમડાના પત્તા અને લીલા મરચાં. તો એને ધોઈ અને પત્તા તો સૂકવેલા, મસ્ત ધોયેલા, ડ્રાય કરેલા છે અને મરચાં લઈ લીધા છે. અને ઝીણા ઝીણા મોટા મોટા તમને જે રીતે ભાવતા હોય ફ્રેન્ડ એ રીતે અંદર એડ કરી શકો છો, બરાબર? પણ તીખાસ આપણે એની લઈશું, કોઈ લાલ મરચું કે એવું એડ નહીં કરીએ. અને આની જગ્યાએ જો તમારે ચીલી ફ્લેક્સ લેવા હોય ને તો લઈ શકો છો, પણ લાલ મરચું તો ના જ લેતા ફ્રેન્ડ. ઓકે, પહેલાં રોસ્ટ થાય ત્યાં સુધી આપણે મસ્ત મરચાં સમારી લઈશું અને લીમડો તો તૈયાર જ છે. ચાલો, હું એક મરચાંના 2 કટકા કરી લઈશ. થોડા શેકાઈ ગયા છે તો હવે આપણે અંદર સિંગદાણા એડ કરીશું. જે ઓછું શેકાવા જોઈતું હોય ને એ રીતે થોડું થોડું એડ કરી જવાનું. આનાથી ઓછા સિંગદાણા શેકવાના છે. પછી 5-6 કાજુ લીધા છે એને અને લીમડાને નાખી દઈશું. આ રીતે પહેલાં આપણે તેલ વગર શેકી લઈશું, એટલે ઓછું તેલ જાય અંદર, બહુ તેલ પીવે નહીંતર. આ બધી વસ્તુ કેવી છે કે મખાણા તેલમાં નાખો ને તમે તો એ તેલ પીવે. આપણે બને ત્યાં સુધી ડ્રાય બનાવવો છે, ઓછા તેલવાળો. ચલો ફ્રેન્ડ, મેં કીધું એ રીતે મખાણા બી સારા એવા જો દેખાય છે ને, અવાજ આવશે સિંગદાણા. હવે એમાં જશે કાજુ. શેકવાનું રીઝન એટલું જ મારું ફ્રેન્ડ કે ઓછું તેલમાં થોડા એને ઓછા ફ્રાય કરવા પડે. હવે જશે અંદર લીમડો. આ બધું જ મસ્ત ડ્રાય રોસ્ટ થઈ જશે. ખાલી મરચાં મારે તેલમાં સસડાવવા પડશે, બાકી બધું જ ચવાણાનું જે વસ્તુ મારે જોઈતી હતી એ અંદર તૈયાર થઈ. હવે લાસ્ટમાં હું થોડા 1 ચમચી જેટલા તલ એડ કરીશ.
એ થાય ત્યાં સુધી આપણે દળેલી ખાંડ તો તમારી જોડે હોય જ, ના હોય તો થોડી પીસી લેવાની અને આખી નાખવી હોય તો આખી નાખવાની. હવે એના અંદર 2-4 લીંબુના ફૂલ, એ હું એમાં ખાલી ઓરસિયા ઉપર લઈ અને આ રીતે ચમચી કે કોઈ હોય ને એને ત્યાં એનાથી ભાગશો તો ફ્રેન્ડ ભગાઈ જશે, પાવડર ઇઝીલી થઈ જશે. બતાવી દઉં, આ લીંબુ ફૂલનો પાવડર થઈ ગયો, બસ આટલો જ જોઈશે. હવે આ મારે મસ્ત ડ્રાય રોસ્ટ થઈ ગયા છે, તો હું એને એક બાજુ મૂકી દઈશ અને મારી તવી ફરાળના તેલવાળી જ છે, તેમાં હું હવે આનો વઘાર કરીશ. તેમાં જશે જીરું. ફરાળમાં બધા જીરું સારું એવું લેતા હોય છે, તો મેં જીરું લઈ લીધું છે, બીજું કશું જ નહીં. અને અંદર એડ કરી દઈશ મરચાં. એને બરાબર એકદમ લાગે કે ક્રિસ્પી થવા આવ્યા છે, એના પછી હું બીજી વસ્તુ એડ કરીશ, જે મારી બધી રોસ્ટ થઈ ગઈ છે. દેખાય છે, પાવડર જેવું લાગતું હશે તમને, એટલે આટલું મારું તેલ ઓછું બળશે. ચલો ફ્રેન્ડ, મરચાં મસ્ત સસડી ગયા છે. હવે એક ચમચી તલ. હવે જે આ બધું વસ્તુ આપણે રોસ્ટ કરી હતી એને લઈ લઈએ અને એને તેલમાં થોડું આગા પાછું કરી લઈશ, તો આપણને ટેસ્ટ થોડો અલગ આવે. એમાં થોડું મીઠું જશે. જેને બટાકું ફ્રેન્ડ ના ખાવાનું હોય ને એના માટે છે ખાસ તો, અને ફરાળી છે. મારી ચમચીને જોઈને તમે ના કહેતા, કારણ કે હું આ ફરાળમાં નહીં લઈ રહી, હું ખાલી એમને રેસીપી બનાવી રહી છું, એટલે મેં એ મસાલેવાળું મીઠું લીધું છે ફ્રેન્ડ. હવે આમાં જશે સાબુદાણા, એકદમ ડ્રાય કરેલા. આ છે મારી સાબુદાણાની ભેળ કહો, ચવાણું કહો, તમને જે ભાવે એ આમાં. હવે તમારે આમાં લીંબુના ફૂલ અને ખાંડ ઉમેરવાની છે, પણ એ હાલ નહીં, લાસ્ટમાં જ્યારે એમ લાગે કે ઠંડુ થઈ ગયું છે ત્યારે, નહીંતર પાણી છૂટશે. ઓકે, ચાલો બની ગયું છે આપણું મસ્ત ચવાણું. હું તમને બતાવી દઉં. હા, તમારે 1-2 દિવસ રાખવું હોય ને તો રહેશે ફ્રેન્ડ, વાંધો નહીં આવે. થોડા સાબુદાણાનું પાણી પેલું થઈ જાય ત્યાં સુધી એને તમે ગેસ ઉપર આગા પાછા કરી શકો. ચલો ચલો, થોડું ઠરી ગયું છે, બાય કહી દીધું હતું, પણ ખાંડને લીંબુના ફૂલ નાખવાના બાકી હતા. તો જે રીતે તમે ખાંડ ખાતા હોય એ રીતે ખાંડ અને લીંબુના ફૂલ જે મેં પીસી રાખ્યા હતા, લીંબુના ફૂલને ઓછા જ નાખવાના, ખટાશ આવી જ જાય છે. ઓકે, તો એને હલાવી અને પીસી લઈશું. ચાલો.